અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ વલ્લભ સદનની આંતરરાષ્ટ્રીય કાઇટ્સ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનો આજથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શુભારંભ કરાવ્યો હતો. gujarat પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ અંતર્ગત દેશ વિદેશના પતંગ રશિયાઓ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટના વિશાળ મેદાન પરથી આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરાયું હતું. ગુજરાતના સાંસ્કૃતિક વારસા અને વિકાસના આકાશ આંબતા રંગબેરંગી પતંગ મહોત્સવમાં ભાગ લેવા ભારતના પતંગબાજો તેમજ અમેરિકા, ડેનમાર્ક, સ્વિટ્ઝરલેન્ડ સહિતના કુલ છપ્પન દેશના પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પરથી આજથી શરૂ થયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આગામી ચૌદ જાન્યુઆરી સુધી રાજ્યના વિવિધ છ સ્થળો પર આયોજન કરાયું છે. આજરોજ અમદાવાદથી શરૂ થયેલ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આવતીકાલ આઠ જાન્યુઆરીએ વડોદરા, નવ જાન્યુઆરીએ નર્મદા એકતાનગર અને દ્વારકા, દસ જાન્યુઆરીએ surat અને રાજકોટ, અગિયાર જાન્યુઆરીએ ધોરડો અને વડનગર તેમજ બાર જાન્યુઆરીએ નંદાબેટ પર ક્રમશઃ ઉજવણી કરવામાં આવશે.
વડાપ્રધાનશ્રીનું ફાઇવ ટીનું વિઝન છે. વડાપ્રધાનશ્રીએ ફાઇવ ટી એટલે કે talent, tradition, tourism, trade and ટેકનોલોજીના વિનિયોગથી ગુજરાતના સર્વાંગી વિકાસ માટેનું આગવું વિઝન આપેલું છે. વડાપ્રધાનશ્રીના આ વિઝનને સાકાર કરવા આપણે જનભાગીદારીથી ઉત્સવની ઉજવણીના તમામ આકર્ષણોમાં આ ફાઇવ ટી જોડીને વિકાસની નવી કેડી કંડારી છે. વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ હોય કે પછી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, ગુજરાતે હંમેશા પોતાની સંસ્કૃતિ અને સામર્થ્યની અનુભૂતિ લોકોને કરાવી છે. આવા આયોજન રાજ્યના અર્થતંત્રને મજબૂત બનાવે છે એટલું જ નહીં, રોજનું કમાઈને રોજ ખાનારા ધંધાર્થીઓને પણ આર્થિક સ્થિતિમાં પણ સુધારે છે અને અન્ય આનુષંગિક રોજગારીની તકો પણ તે વધારે છે. બે દાયકા પહેલા ગુજરાતમાં પતંગોનો જે વેપાર હતો તે હવે અનેક ગણો વધ્યો છે. આપણે એક પતંગ ચગાવીએ છીએ તેમાં કેટલાય ગરીબોનો પરસેવો જોડાયેલો છે. પતંગ બનાવનાર, વેચનાર, દોરી રંગનાર, ગુંદરપટ્ટી બનાવનાર, ટોપી, ચશ્મા વેચનાર, તલસાંકળીથી લઈને ઊંધિયું સિંગપાક બનાવીને વેચનાર જેવા કેટલાય ગરીબ લોકોની મહેનત એક એક પતંગ સાથે જોડાયેલી હોય છે. પતંગ મહોત્સવ સમાજના ગરીબ શ્રમજીવી પરિવાર માટે આર્થિક આધારનો ઉત્સવ બન્યો છે. આજે સમગ્ર દેશના પતંગ ઉદ્યોગમાં ગુજરાતનો હિસ્સો ચાલીસ ટકા જેટલો છે અને ગુજરાતને પતંગનું સૌથી મોટું ઉત્પાદક અને વેપારી રાજ્ય માનવામાં આવે છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ પતંગ મહોત્સવ જેવા જન ઉત્સવને ટુરિઝમ પ્રમોશનનો ઉત્સવ પણ બનાવી દીધો છે.
તેમણે ગુજરાતના પ્રવાસન સ્થળો ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બને તેવા વિઝન સાથે ગુજરાતના પ્રવાસન સ્થળોનો વિકાસ આદર્યો છે. તેમણે બે હજાર સાતમાં કહ્યું હતું કે ધોરડો જોવા એક દિવસ દુનિયાના લોકો આવશે અને આજે ધોરડોને વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કર્યું છે. પ્રવાસ
આઈ લવ gujarat સ્લોગન સાથેના અન્ય દેશ વિદેશના રંગબેરંગી પતંગોથી અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટનું આકાશ શોભી ઉઠ્યું હતું. ઉત્તરાયણ પર્વ એ ગૌરવાન્વિત ઉત્સવપ્રિય રાજ્યની જનતા માટે સૌથી લોકપ્રિય તહેવાર પૈકીનો એક છે, ત્યારે આગામી ચૌદ જાન્યુઆરી સુધી શરૂ રહેનારા આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ અંતર્ગત દેશ વિદેશના વૈવિધ્યસભર રંગબેરંગી કલાત્મક પતંગો સાથે મુલાકાતીઓને ગુજરાતના પ્રવાસન સ્થળોની ઝાંખી પણ નિહાળવા મળશે. જ્યારે ભાતીગળ ગુજરાતની ઓળખ સમા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, નાઇટ કાઇટ્સ ફ્લાઇંગનો આનંદ, હસ્તકલા બજારમાં કલાકારો દ્વારા તૈયાર કરાયેલ વિવિધ હસ્તકલા આધારિત પર સુશોભન અને ઘર વપરાશની વસ્તુઓ તેમજ વિવિધ ખાણીપીણીના સ્ટોલોમાં બનાવેલ વાનગીઓનો સ્વાદ પણ લઈ શકાશે. Ketan Patel, Hind T V news, Surat.